હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો ભાઈ આજ આપણે રજા હતી. જયેશભાઈને ફોન કર્યો હતો કે ભાઈ આજ રજા રાખવી છે અને કલર કંઈ આવ્યો નથી, હું 1 લીટર કલર ઘટે છે, તો આજ આપણે રજા રાખી દેવી. તો આજ વાડીએ પપ્પાને મૂકવા આવ્યો હતો, તો પપ્પાની ઉતારે છે ગુવાર. તો હું તમને બતાવું, 6-7 સા છે જોવા, 6-7 સા છે ગુવાર ઉતારે છે. તો આજ રજા છે તો મદદ કરવી. બાકી જુઓ તમે વરસાદી વાતાવરણ, ફૂલ વરસાદ આજે આવવાનો. જો છે ને વાદળા, વાદળા ફૂલ થયા છે. કાલે વરસાદમાં હું આવી ગયો તો 4 વાગ્યાના, 4 વાગ્યાનાથી નીર્યો, લીંબાળી બહાર નીર્યો, તો વરસાદે પલાળી દીધો, ફફડાટી બોલાવી દીધી. ઠેઠ અહીંયા ઘર સુધી વાડી સુધી આવ્યો ને, ના અહીંયા વાડીએ પૂગ્યો ને ઝાંપે ને વરસાદ બંધ થયો, પણ પડા પાણી હાલતા થઈ ગયા હતા. અને ભાઈ જો અમારા પાડોશી રાઠોડ મામાની, આ જો એમને રીંગણી વાવી છે, અમારા પાડોશી છે. પેલા રીંગણીના ભાવ હતા નહીં, અને ભાવ આવ્યા તો રીંગણીની સારવાર જ ન થઈ, તે હવે સારવાર કરે છે. જે રીંગણું ઉતરતું નથી. કાલના બજાર ભાવ હતા થોડાક ઉતરી ગયા છે ગુવારના. કાલ 1100 રૂપિયા હતા, 1500 1600માં જતો હતો 3-4 દી પહેલાં, પણ હવે ઉતરી ગયો. પણ તોય ક્યાં આપણે વાપરવાનું હાલ્યા રાખે હમણાં. જો આ 6 સા છે એટલા, અને એટલી આ મકાઈ આ બધી વાઢી નાખી. બોલ તો તમને ખબર જ છે માંડવી છે એ, કારણ કે આપણે વ્લોગમાં બતાવી જ છીએ. તો જો ભાઈ ગુવાર આવી સીણી કૂણી કૂણી શીંગું છે, પણ ભાઈ આપણે ગઢી નહીં, હારો જ ગુવાર ઉતારવાનો, ગઢી નાખી દેવાની. આ જો ગુવાર ઉતારે છે મારા પપ્પાની. વરસાદે પણ બહુ પડ્યો કાલે. જો ગુવાર છે ને, કેટલો 5 કિલો જેવો ઉતાર્યો હે.
એમ 5 કિલો થાય તો સારું.
<laughs> જો આવો ગુવાર છે, મીડિયમ છે કા આખર, બહુ કૂણી ન લેવી,
તો તો સારું છે. હા. હમ. એમ જ કીધું દીનાભાઈ હો.
કૂણી ન લેવાય, મીડિયમ લે ને તોય હાલે.
હાવ કુણે ઈ કે
આ ગઢી થઈ ગઈ જો.
ઈ કે કોક કોક એસો કરજો. બાકી
અરે એસિડ કરો ન હોય, મીડિયમ ગુવાર હોય એટલે હાલે.
જો આવો તી લઈ ગયા, આવો જ હતો, આવો કોક મોટો.
હા તે મીડિયમ એવો જ ગુવાર હોય, થોડીક હારી થોડીક ઓલી મીડિયમ, એટલે એ વિયો જાય ભાવમાં.
હા,
કાલના તો 1100 રૂપિયા ભાવ હતા, આ જોઈ કેટલા આવે.
પમદી 1400 રૂપિયા ઈ કે એમ.
1400 તો હતા, પણ હવે અમુક આવી ગઢી શીંગું થઈ જાય. હા હાલે જ તે, ન હાલે મીડિયમમાં ગણાય કે નહીં?
હાલ. હમ.
જો આને 2-3 દી આંટો મારો
એ બાર બાર તું લેવરાય તાર પપ્પાને ઘડીક ઘડીક લેવરાવજે. આ ત્રણ સાહેબ લેતા જાય
મજા. ગુવાર તો પણ પલ્લી ગયો હાવ આમ તો.
તો પલ્લી તો એવી ગયા, શું કરું?
6 7 છે તોય ભાઈ આપણે વાપરવાનું રડે 2 દી 3 દી.
હા, દવા લાવી દેશે
હે દવા ગુવારની?
બાપા. આ વરસાદ આવે કરે છે ને તો કુણે લે ને.
હા હો, આ વરસાદ આવ્યો ને હવે જોઈજો પાછા ભાવ ચડવાના.
હા,
તો એને ગુવાર એકદમ જેવું જેવો છો. દવાનો એક છંટકાવ મારી દેવાય.
લઈ આવે રોગ લે રિક્ષા વાળા નાખી લાવો નાખી ગમે ને લઈ આવશે.
હે
બપોર બપોર
હમ
આમ નામ શરૂ રહે ને નકર હારું વીયું જાય.
હમ
માંડવી નહીં રહે તો તવડું તવડું હાલ્યા રાખે હારું.
હા એ તો એમ જ હોય.
અમારે આમ થાય બીજું કઈ કામ નથી,
હમ
આવું કર્યા રાખી થોડું થોડું.
હા સુધી ઉતરી.